Jhagadia પંથકમાં ઉત્સાહસભર વાતાવરણમાં મહાશિવરાત્રીની ઉજવણી કરવામાં આવી. મહાવદ ચૌદસ એટલે મહાશિવરાત્રી. મહાશિવરાત્રીના મહાપર્વ નિમિત્તે શિવભક્તોમાં અનેરો આનંદ હોય છે. મહાશિવરાત્રી નિમિત્તે દરેક શિવાલયોમાં મહાશિવરાત્રીની ભવ્ય ઉજવણી કરવામાં આવતી હોય છે. ઝઘડિયા તાલુકાના રાણીપુરા ગામે આવેલા શ્રી જગન્નાથ મહાદેવ મંદિર ખાતે છેલ્લા છ વર્ષથી મહાશિવરાત્રીની ભવ્ય ઉજવણી કરવામાં આવે છે અને છેલ્લા બે વર્ષથી મંદિર ખાતે અમરનાથ મહાદેવની પ્રતિકૃતિ સમાન બર્ફાની બાબાનું બરફનું શિવલિંગ બનાવી શિવભક્તો માટે દર્શનાર્થે ખુલ્લું મૂકવામાં આવે છે. ચાલુ સાલે પણ રાણીપુરાના ગ્રામજનો દ્વારા મહાશિવરાત્રીની ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. રાણીપુરા ખાતે બરફનું શિવલિંગ દર્શનાર્થીઓ માટે ખુલ્લું મૂકવામાં આવ્યું હતું. મહાશિવરાત્રીના દિને વહેલી સવારે ગામમાં પ્રભાત ફેરી, ત્યારબાદ આરતી અને સવારે છ થી રાત્રે બાર સુધી બર્ફાની બાબાના બરફનું શિવલિંગના શિવભક્તો માટે દર્શનાર્થે ખુલ્લું મૂકવામાં આવ્યું હતું. રાત્રે નવથી બાર હવન તથા રાત્રે બારથી સવારે ત્રણ સુધી મહાઅભિષેક કરવામાં આવ્યો હતો. આ ઉપરાંત ઝઘડિયા તાલુકાના શિયાળી ગામે પણ છેલ્લા કેટલાક વર્ષોથી અમરનાથ બાબાની પ્રતિકૃતિ સમાન ગાળામાં બરફના શિવલિંગ દર્શનાર્થીઓ માટે ખુલ્લું મૂકવામાં આવે છે. ઝઘડિયા તાલુકાના તમામ શિવાલયોમાં ખૂબ ઉત્સાહસભર વાતાવરણમાં મહાશિવરાત્રીની ઉજવણી થઈ હતી. ઠેર ઠેર ભંડારાનું તેમજ મહાઆરતીના કાર્યક્રમ આવ્યા હતા. જો આપે Jhagadia News channel subscribe ન કરી હોય તો સબસ્ક્રાઇબ કરી, લાઇક કરી, બેલ આઇકોન દબાવો. રોજ તમારી આસપાસ બનતી ઘટનાઓની માહિતી મેળવો. ધન્યવાદ.